આમંત્રણ આપીએ ને કે કથામાં આવજો, એટલે કથામાં ના જાય એટલે ભગવાનના મંદિરે બેસે ને કે ભગવાન જવું તો છે, તો ભગવાન કે જાને, તને બોલાવે તો છે, તું જતી નથી. એટલે પેલા બેન કે પ્રભુ તારી માયામાં ભાન હું તો ભૂલી ગઈ, સંસાર સાગરમાં એવી હું તો અટવાઈ ગઈ. ભગવાન કે તમે એકલા નથી અટવાયા, બધાય અટવાય છે, આ કથામાં બોલાવાનું કે છે, જાઓ ને. એટલે ફરી આપણે કહીએ, છોકરા ભણાવીને કથામાં જઈશું, છોકરા પરણાવીને કથામાં જઈશું, દીકરાઓ પરણી ગયા, આ સત્સંગ તો બાકી રહ્યો. એટલે વળી પાછો ભગવાન કે હવે દીકરાએ પરણ્યા અને બહુ વહી આવી, હવે કથામાં જાઓ. અને ત્યારે ફરી પાછા બેન કે દીકરા પરણાવીને કથામાં જઈશું, દીકરાઓ જુદા થયા, આ કથા તો બાકી રહી. પ્રભુ તારી માયામાં આ ભાન હું તો ભૂલી ગઈ. આપણે ભગવાનનો અવાજ નથી સાંભળતા અને પછી આપણે શું કહીએ? સમય આવશે ત્યારે કથામાં જઈશું. અને પછી પાછા ભગવાનને કહીએ હો કે હે પ્રભુ, તું વળી જો આવો સુંદર મજાનો સમય લાવે, કેવો સમય? તો આ દાદાઓએ આટલી મહેનત કરી, ઇન્દ્રસિંહ દાદાએ વળી આગળ મસાલ લીધી, બધા એમની સાથે જોડાઈ ગયા, બધાએ પોતાનાથી બને યથા યોગ્ય એટલી પોતાની મૂડી આપી, કોઈએ શરીરથી પણ મદદ કરી. એટલે આપણે પાછા વળી ભગવાનને કહીએ સમય આવશે ત્યારે કથા કરાવશું. એટલે ભગવાન તો બહુ રાજી રાજી થઈ જાય કે હા ચાલ, મેં તને આટલું બધું કીધું તો તને એવો હરખ તો થયો કે હું કથા કરાવીશ. અને પછી પાછા થોડા દિવસ પછી વળી મંદિરે બેસે ને એટલે કહીએ, પૈસા તો વપરાઈ ગયા, કથા તો બાકી રહી. હવે કહો કે આપણા દુઃખનું કોઈ નિવારણ છે? આપણે જાતે જ છીએ કે નહીં? એટલે પાછા ભગવાન એમ કે સુંદર મજાની કથા થાય ને જોડે કીર્તન હોય થાય છે, જાઓ, આ મેં તને સરસ મજાની જીભ આપી ને હાથ આપ્યા છે, શું કામ આપ્યા હોય તો 2 દિવસથી કીધું તું, તો જરા જીભથી મારા ગુણ ગા, હાથથી જરા તાળી પાડ. તો આપણે પાછા શું કહીએ કે કથામાં તો ભગવાન નહીં જવાય, પણ તો શું કરીશ કથામાં નહીં જાય તો? સમય મળશે ત્યારે સત્સંગમાં જઈશું, સમય મળશે ત્યારે કીર્તન ગાવશું. હવે ભગવાન તો વળી રાજી થઈ ગયા કે ચાલ, આટલું મેં કીધું તો તને ખબર તો પડી કે સમય કેટલો કિંમતી છે. અને ત્યારે આપણે કહીએ કે હે પ્રભુ, તે તો અમને બૂમો પડાવી પડાવીને બોલાવ્યા હતા કે કથામાં આવો, કથામાં આવો, તો હવે શું થયું? દવાખાને સમય ગયો, આ કથા તો બાકી રહી. આવું થાય. બોલો, પ્રભુ તારી માયામાં. સાચું છે ને આ? ચાલો બે લીટી. પ્રભુ તારી માયામાં બાન હું તો ભૂલી ગઈ,
પ્રભુ તારી માયામાં ભાન હું તો ભૂલી ગઈ.
આ સંસાર સાગરમાં એવી હું તો અટવાઈ ગઈ.
સંસાર સાગરમાં એવી હું તો અટવાઈ ગઈ.
પ્રભુ તારી માયામાં ભાન હું તો ભૂલી ગઈ.
પ્રભુ તારી માયામાં ભાન હું તો ભૂલી ગઈ.